રક્ષામંત્રી Rajnath Singh, જેમણે દિલ્હીમાં આયોજિત સિંધી સમાજ સંમેલનને સંબોધીને નિવેદન આપ્યું કે જેના પાકિસ્તાન થરથર કાંપી ઉઠ્યું. રાજનાથસિંહે કહ્યું કે ભલે આજે ભૌગોલિક રૂપથી સિંધ ભારતનો હિસ્સો નથી, પરંતુ સિંધ ભારતની સભ્યતા અને સંસ્કૃતિનો મહત્વનો હિસ્સો છે. વધુમાં તો એમ પણ કહી દીધું કે બોર્ડર તો બદલાતી રહે છે, કોણ જાણે કાલે સિંધ ભારતમાં પાછું આવી જાય, બોર્ડર તો બદલાતી રહે. તેમણે લાલકૃષ્ણ અડવાણીનો પણ ઉલ્લેખ કરતા કહ્યું કે તેમણે તેમના એક પુસ્તકમાં લખ્યું હતું કે સિંધી હિન્દુઓ, ખાસ કરીને તેમની પેઢીના લોકો હજુ પણ સિંધને ભારતથી અલગ નથી માનતા. 1947માં ભારત પાકિસ્તાનના ભાગલા પછી સિંધ પ્રાંત પાકિસ્તાનનો ભાગ બન્યો. તે પાકિસ્તાનનો ત્રીજો સૌથી મોટો પ્રાંત છે, જેની રાજધાની કરાચી છે. આ પ્રાંતમાં ઉર્દુ, સિંધી અને અંગ્રેજી બોલાય છે.
आज सिंध की भूमि, मेरे बहनों भाइयों, यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए। लेकिन सिंध के हमारे लोग जिन्होंने सिंधु नदी को पवित्र माना है, हमेशा हमारे वो अपने रहेंगे, वो चाहे कहीं भी हों, हमेशा अपने रहेंगे।